દાહોદના સેવાભાવી યુવાન અનાડી પલાસ અને ઉમ્મીદ સેવા ટ્રસ્ટ દ્વારા માનવતાની મહેક પ્રસરાવવામાં આવી. એમ્બ્યુલન્સ સેવા ફ્રી શરૂ કરવામાં આવી. જ્યારે મુશ્કેલી આવે ત્યારે સાચો સાથી એ જ જે નિસ્વાર્થ ભાવે પડખે ઊભો રહે. દાહોદની જનતા માટે સેવાનો એક નવો સૂરજ ઉગ્યો છે. સમાજ સેવા કરનારો અનાડી પલાસ દ્વારા સ્થાપિત ઉમ્મીદ સેવા ટ્રસ્ટ મંડળ હવે લાવ્યું છે એક મોટી જાહેરાત. હવે એમ્બ્યુલન્સના ભાડાની ચિંતા છોડો. દાહોદ જિલ્લાના તમામ લોકો માટે હોસ્પિટલના કોઈપણ કામકાજ માટે દર્દીઓને લાવવા કે લઈ જવા માટેની એમ્બ્યુલન્સ સેવા હવે કરવામાં આવી રહી છે તદ્દન મફત. રૂપિયો એક પણ નહીં, માત્ર સેવાનો ભાવ. કારણ કે અમારું લક્ષ્ય છે કોઈપણ દર્દી સમયસર સારવાર વગર ન રહી જાય. ઉમ્મીદ સેવા ટ્રસ્ટ, જે નામ જ છે ભરોસાનું અને માનવતાનું. તો જરૂરિયાતના સમયે અચકાયા વગર અમારો સંપર્ક કરો. આ સંદેશાને એટલો શેર કરો કે દાહોદના દરેક જરૂરિયાતમંદ સુધી આ ઉમ્મીદ પહોંચી જાય. રિપોર્ટર અજય સાંસી, VATSALYAMsamachar, દાહોદ.